જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. નર્મદા જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર એસ.કે. મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ઉપસ્થિતિમાં જિલ્લા સંકલન સહ ફરિયાદી નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન જિલ્લાના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓની હાજરીમાં જ જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવેલા લોકસુખાકારીના પ્રશ્નો અંગે સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા સંકલન સમિતિની પાર્ટ 2ની સમીક્ષા દરમિયાન વિવિધ કચેરીઓના તથા કર્મયોગીઓના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. સાથોસાથ જિલ્લાની તમામ કચેરીઓની બહાર નાગરિકોમાં જાગૃતતા ફેલાવવા બોર્ડ, વ્યસન મુક્તિ, ધૂમ્રપાન નિષેધના બોર્ડ, માહિતી અધિકાર, એસીબીની ગાઈડલાઈન દર્શાવતા બોર્ડ કચેરીઓની બહાર યોગ્ય જગ્યાએ લાગે અને કચેરીમાં મુલાકાતે આવતા નાગરિકો, અરજદારો તેનાથી માહિતગાર થાય તે જોવા પર કલેક્ટરે ખાસ ભાર મૂક્યો હતો. સંકલન અને ફરિયાદી વિતરણ સમિતિની બેઠક બાદ જિલ્લામાં કાર્યરત સિગ્નલ વિન્ડો સિસ્ટમ, નાર્કોટેક્સને લગતી બાબતો, પ્રાણી અત્યાચાર નિવારણની કામગીરી અને બ્લુ ટ્રેપના પ્રતિબંધ અંગેની બાબતો, માર્ગ સલામતી સમિતિ તેમજ હિટ એન્ડ રનના કિસ્સામાં વળતર ચૂકવવા જેવી બાબતો અંગે સંબંધિત વિભાગ દ્વારા હાથ ધરવાની કાર્ય યોજના અને થયેલા કામોની જિલ્લા કલેક્ટર દ્વારા સમીક્ષા કરી આ તમામ બાબતોમાં જિલ્લાના અમલીકરણ અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી કેટલાય સૂચનો પણ કર્યા હતા.